તો ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે ત્યારે પાલનપુર નગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન માત્ર કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે. શહેરના હાઈવે સહિતના અનેક વિસ્તારો કે જે દર વર્ષે બેટમાં ફેરવાય છે તેવા વિસ્તારોમાં પાણી નિકાલની વ્યવસ્થા નથી કરી. આવા વિસ્તારોમાં ચોમાસામાં પણ પાણી ભરાશે અને લોકો હાલાકી ભોગવશે તેવી સ્થિતિ ઉદ્ભવી છે. પાલિકાએ નેશનલ હાઈવે ઓથોરિટીને હાઈવે પરના પાણી નિકાલ માટે લેટર લખ્યો છે કે પાણીના નિકાલની વ્યવસ્થા કરો. બીજી તરફ પાલિકાનો દાવો છે કે સિત્તેર ટકા કામ પૂર્ણ થયું છે. સ્થાનિકોના મત પ્રમાણે આ વિસ્તારોમાં કામ થયું જ નથી, જેને લઈને વરસાદમાં અનેક મુશ્કેલીઓ પ્રજાએ ભોગવવી પડશે.
પણ ગઠામણ પાટિયા, ધનિયાણા ચોકડી, ગોબરી રોડ અને ઘણા બધા વિસ્તારો છે એવા કે ત્યાં પાણીની સમસ્યા વર્ષોથી થાય છે. છેલ્લા દસ વર્ષથી ત્યાં જોવામાં આવે તો એ જ પરિસ્થિતિ થાય છે અને જ્યારે પણ પાણી ભરાય ત્યારે એવું આશ્વાસન આપવામાં આવે છે કે ચોમાસા પછી આની કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં આવશે, પરંતુ વરસાદ પત્યા પછી ફરી પણ પાછા ભૂલી જાય છે અને કોઈ જ કાર્યવાહી થતી નથી.
પાલનપુરની અંદર ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. આ નદી નાળાઓની આજ દિન સુધી હજી સફાઈ નથી થઈ. લડબીમાં મોટાભાગનું પાણી જઈ રહ્યું છે, ત્યારે હજી સુધી કોઈ એવી જે પ્રોપર જે સફાઈ થવી જોઈએ એ થઈ નથી. બીજેશ્વર કોલોની સમજો, મફતપુરા સમજો, આજ બી ગઈકાલે હું એ વિસ્તારમાં ગઈ છું, ત્યાં આગળ મેં મારી નજરે દેખ્યું છે કે ચેમ્બરો એવી ને એવી ભરેલી છે.
આવા ઘણા નીચાણવાળા વિસ્તારો છે કે જે વરસાદી પાણી જ્યારે પણ આવે છે ત્યારે આ વિસ્તાર તો છોડો કોટ અંદરનો, પણ એની પછી જે નીચે પાણી ભરાય છે, ઘરવખરીને નુકસાન થાય છે અને ઘણા સમયથી આ પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે. એટલે આ વખતે નગરપાલિકા એમ કહે છે કે ભાઈ આવતા વર્ષે ગ્રાન્ટ આવશે, અમે કરીશું. છેલ્લા દસ વર્ષોથી આ રીતે માત્ર ખો આપવામાં આવે છે અને કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. હવે તો ખરેખર થાક્યા છીએ.
અત્યાર સુધીનું જે પાલનપુર હદમાં આવતું હતું એ હદના તો લગભગ સિત્તેર ટકા જેવું કામ પતી ગયેલું છે. રહી વાત હાઈવે વિસ્તારની, તો હાઈવે વિસ્તારના અંદર પણ ક્યાંક અમે ત્યાંના નેશનલ હાઈવે ઓથોરિટી સાથે અને આર એન્ડ બી સાથે પણ ટાઈપ કરીને અને એમની જગ્યા જે હતી એમને સાફ માટેનો પણ અમે લેટર કલેક્ટરશ્રીને મોકલી આપેલો છે અને એમને પણ મોકલી આપેલો છે કે તમારી જે જગ્યાઓ છે એ તમે સાફ કરજો, અમારી જગ્યાઓ અમે સાફ કરીશું.